સુરતના કામરેજ ગામની વ્રજનંદન સોસાયટી સહિત આસપાસના વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસથી પાણીનો ભરાવો થયો છે. વરસાદનું જોર ઘટ્યું છતાં પાણીનો ભરાવો ઘટ્યો નથી. ત્યાં ત્રણ દિવસથી સ્થાનિકો પોતાના ઘરમાં કેદ થયા છે. કંટાળી મહિલાઓ સ્થાનિક આગેવાનો સાથે કામરેજ મામલતદાર કચેરી પહોંચી હતી અને કામરેજ મામલતદાર કચેરી ખાતે રામધૂન બોલાવી તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. કામરેજ તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભગવાન ભોળકડવા અને કામરેજ તાલુકા વિરોધ પક્ષના નેતા જેડી કથેરિયા હાજર રહ્યા અને ઝડપથી પાણીનો નિકાલ થાય તેવી રજૂઆત રહી. કામરેજ તાલુકામાં જે મામલતદારે રજૂઆત સાંભળી અને ઝડપથી પાણીનો નિકાલ થાય તે માટે બાહેંધરી આપી હતી. ઝડપથી Food પેકેટ આપવામાં આવે તેવી પણ રજૂઆતો થઈ હતી.
તમારું નામ? તમારું નામ?
વસંતબેન મકવાણા.
જી, ક્યાં આવ્યા છો? શું રજૂઆત છે?
હે, અમે વ્રજનંદનીમાં રહીએ છીએ, પેલો વિભાગમાં રહીએ છીએ, પેલો ને બીજો વિભાગ છે અને ત્યાં અમે રહીએ છીએ.
ક્યાં આવ્યા છો?
આ પાણી બીજી વખત અમારે આવ્યું અને રાતે ઊંઘી નથી શકતા. છોકરાને લઈને ક્યાં જવા? એક માળ હોય, અમારે જનાવરની બીક લાગે છે અને આ ગટરનું પાણી આવે છે. ખાવા પીવાનું અમારે ક્યાં લેવા જવાનું? આજ મેં કામે નથી જઈ શકતા, બીમાર પડે અને આ રોગચાળો ફેલાય એની જવાબદારી કોણ લેશે એ અમને કહો. પેલા નથી દવાખાને કઈ રોડ નથી હારા, પાણીની હલ નથી, તો પીવાના પાણી અમારે નથી, તો અમારે કરવું હું? અને એટલે આનો નિકાલ ગમે એમ કરીને અમે એમ કહીએ છીએ અમલદારને કે અમારો નિકાલ આમાં ગમે એમ કરીને કરો.
મારું નામ રશ્મિન ઠાકોર છે, મામલતદાર કામરેજ તરીકે ફરજ બજાવું છું. આજરોજ વ્રજનંદની સોસાયટી તેમજ કામરેજ અને નનસાડનો જે આપણો દાદા ભગવાનની પાછળ અને બાપા સીતારામ ચોકથી અંદરનો જે વિભાગ છે એની આજુબાજુના રહીશો દ્વારા અમને આજે અમારી કચેરી ખાતે આવીને રજૂઆત કરવામાં આવેલી છે. એમની રજૂઆત મેઇનલી વરસાદી પાણીનો જે નિકાલ થવો જોઈએ એ નિકાલ નથી થયો એનો છે, અને જે રોડ જે છે એ રોડ એમનો જર્જરિત હાલતમાં છે એના બાબતે મેઇન રજૂઆત કરવામાં આવેલી છે. આ સંદર્ભે મેં એમને આશ્વાસન અને બાહેધરી આપેલી છે કે જે ડ્રેનેજ વિભાગ જે છે, ડ્રેનેજ વિભાગની જે આપણી શ્યામનગર ખાડી તરીકે ઓળખાતી ખાડી છે કે જે આગળ નેત્રંગ બારડોલીથી પાણી આવે છે અને શ્યામનગર થઈને આપણા તાપી નદીની અંદર કોલવડ પાસોદરાની વચ્ચે જાય છે, તો એમાં સંબંધિત ત્રણેય જે ડ્રેનેજ વિભાગના અધિકારી લાગે છે, ડીઈ લાગે છે, એમની સાથે મેં વાત કરી છે. પ્લસ જે પંચાયતના રોડ બાબતે છે એમાં પંચાયતના ડીઈ સાથે પણ વાત કરી છે અને વરસાદી સિઝન ચાલુ છે પણ સિઝનની અંદર જ્યાં સુધી એમના ટ્રક કે ટ્રેક્ટર જાય ત્યાં સુધી જઈને જે રોડ જે છે એ રોડ ઉપર જે અવર જવર કરવાની રહીશોની તકલીફ બાબતે સૂચના મળેલી છે તો એનો તાત્કાલિક નિકાલ થાય એ માટે એમને કાર્યવાહી કરવાની જે તે વિભાગ આરએનબી પંચાયત અને ગ્રામના સરપંચ અને ગામના તલાટી સાથે વાત કરીને એ સૂચના આપવામાં આવેલી છે.
રમેશ ખંભાતી, Divyang News, કામરેજ, સુરત.